વડાપ્રધાન narendra modi ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવવાના છે. થોડાક દિવસ પહેલા 31 ઓક્ટોબરે તેઓ narmada જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિએ એકતા પરેડમાં પહોંચ્યા હતા. ત્યારબાદ હવે એવા સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવાના ગઢ dediyapada માં બિરસા મુંડાની જન્મજયંતિએ વડાપ્રધાન narendra modi સભા ગજવવાના છે, જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન થઈ છે અને આને લઈને સાંસદ મનસુખ વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે તેઓ વડાપ્રધાનની આ મુલાકાતને લઈ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાનું રાજકારણ જબરજસ્ત આ દિવસોમાં ગરમાયું છે અને હવે વડાપ્રધાન narendra modiની narmada જિલ્લામાં એન્ટ્રી થવા જઈ રહી છે. જી હા, dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં વડાપ્રધાન narendra modi આગામી દિવસોમાં સભા કરવાના છે. બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિએ તેઓ આ પ્રવચન કરવાના છે અને તેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જેમાં કહેવાય રહ્યું છે, એક તરફ ચૈતર વસાવા જે દિવસે ને દિવસે આદિવાસી બેલ્ટને કવર કરી રહ્યા છે, અલગ અલગ મુદ્દાઓને લઈને લોકો વચ્ચે જઈ રહ્યા છે, સાંસદ ઉપર પ્રહાર કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર પ્રહાર કરી રહ્યા છે, ત્યારે આ બાબત વચ્ચે હવે વડાપ્રધાન પણ narmada જિલ્લામાં જોવા મળવાના છે. ને બીજી મહત્ત્વની વાત કહેવાઈ રહી છે કે દેવ મોગરા માતા જે આસ્થાનું પ્રતીક છે આદિવાસી સમાજના, તે કાર્યક્રમમાં વડાપ્રધાન narendra modi છે તે હાજરી આપવાના છે અને આ સેન્ટરમાં હોવાથી વડાપ્રધાને આ સ્થળ પસંદ કર્યું હોય સભા માટેનું આદિવાસીઓ માટે તેવી વાત કરવામાં આવી છે. અને કેવી રીતે આદિવાસી સમાજના લોકો ભગવાન બિરસા મુંડાએ કરેલા ભૂતકાળમાં કામો છે તેને યાદ કરીને તેઓ પણ જાગૃત બને ને એ તરફ આગળ વધે તેવી વાત પણ પ્રેરણા સ્વરૂપે આપવામાં આવશે. ત્યારે આ સમગ્ર બાબતે વડાપ્રધાન narendra modiની જે આગામી સમયમાં narmadaની મુલાકાત આવવાની છે, dediyapadama માં તેઓ પહોંચવાના છે, તેને લઈને શું કહી રહ્યા છે સાંસદ મનસુખ વસાવા, તેમને સાંભળો.
આદિવાસી બેલ્ટ, એમાં એ જ્યારે ગુજરાતના મંત્રી હતા ત્યારે પણ શાળા પ્રવેશો અને કન્યા કેળવણી મહોત્સવના કાર્યક્રમમાં આવ્યા હતા અને 3 દિવસ સુધી અહીંયા dediyapadama માં રોકાયા હતા અને અલગ અલગ ઊંડાણ વિસ્તારના ગામડાની જે પ્રાથમિક શાળામાં પણ એમને જઈ અને શિક્ષણનું સ્તર ઊંચું આવે તેવા એમને પ્રયાસ કર્યા હતા.
હમ. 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 હમ.
અને ત્યાર પછી હમણાં ફરી દેશના પ્રધાનમંત્રી બન્યા પછી બિરસા મુંડાની જન્મ જયંતિ સમગ્ર દેશ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યો છે.
હમ. હમ. હમ.
તો તે એના ભાગરૂપે એ dediyapada તાલુકામાં આવે છે.
હમ.
અને dediyapada તાલુકામાં દેવમોગરા માતાજી કે જે આદિવાસીની કુળદેવી છે, અને ગુજરાત છે, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન, આ રાજ્ય 3-4 રાજ્યોના આદિવાસીઓ અને અધર્સ લોકો પણ અહીંયા શિવરાત્રીના મેળો જે 5 દિવસ ભરાય તેમાં પણ આ લોકો ખૂબ મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં લોકો આવે.
બિલકુલ.
અને બાકીના દિવસો જે મંગળવારનો દિવસ છે કે રવિવારનો દિવસ છે, આવા દિવસોમાં પણ આદિવાસી સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે. તો એવું સેન્ટર સાહેબે પસંદ કર્યું છે કે બિરસા મુંડાનો જે સંદેશો છે કે જે બિરસા મુંડાએ આ અંગ્રેજોની સામે લડતા લડતા આદિવાસીના ઉત્થાનના માટે એમને જે સંદેશો આપ્યો હતો કે આદિવાસીના વિકાસ માટે આદિવાસીના કેટલાક કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે કે વ્યસનો છે તે તો છોડી અને આદિવાસી શિક્ષણ તરફ જાય, ઉચ્ચ શિક્ષણ, અંગ્રેજી શિક્ષણ તરફ જાય, એ વાત એમને બિરસા મુંડાએ 24 વર્ષની નાની વયે અંગ્રેજીની સામે લડતા લડતા આદિવાસીના વિકાસ માટે વાત કરી. તો આવો એક બિરસા મુંડાનો એક સંદેશો જન જન સુધી પહોંચાડવા અને બિરસા મુંડાનો જે રાષ્ટ્ર માટે જે સંવિધાન, એમનું જે સમર્પણ હતું, જે બલિદાન હતું, એ આખા આદિવાસી સમાજ પણ સમજે અને એમાંથી બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લે અને એક દેશના આદિવાસીઓનો બિરસા મુંડાના માધ્યમથી એક વિકાસ થાય એ ઉદ્દેશ્ય સાથે આપે છે. દેશના પ્રધાનમંત્રી dediyapada માં આવી રહ્યા છે. અને અહીંયા કેવડિયા આવ્યા 31મી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ, એ વખતે પણ narmada જિલ્લામાં ગુજરાતની ટ્રાઇબલ યુનિવર્સિટી જે બિરસા મુંડા નામ આપ્યું છે, બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનું કામ પૂર્ણ થયું છે ને એને એમના કરકમલોથી એમનો લોકાર્પણનો કાર્યક્રમ પણ કર્યો. એટલે ગુજરાતને જબરજસ્ત એક બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી ભેટ આપી છે. અને એ જ રીતના એ બિરસા મુંડાના જન્મ જયંતિ પ્રસંગે અને આખા દેશના ગુજરાતની અંદર 1 તારીખથી 15 તારીખ સુધી અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આદિવાસી ગૌરવ દિવસ તરીકે ઉજવાઈ રહ્યા છે. અને આ 15મી ઓગસ્ટ એક ભવ્ય કાર્યક્રમ થવાનો છે. અને ફક્ત ગુજરાત જ નહીં, આખા દેશના અલગ અલગ જે રાજ્યો જે છે ત્યાંના બધા આદિવાસીઓ આ કાર્યક્રમને નિહાળશે. એટલે આજે dediyapada નો બિરસા મુંડા જન્મ જયંતિ આદિવાસી ગૌરવ દિવસ છે એ ભવ્ય રીતના ઉજવવાના છે. અને એ દેશના આદિવાસીઓ માટે એક ખૂબ આનંદની લાગણી છે. અને એના માટે અમે આ વિસ્તારના સંસદ તરીકે આ દેશના પ્રધાનમંત્રી narendra modi સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ.
સાહેબ, બીજો એક પ્રશ્ન, રાજકારણમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે આમ આદમી પાર્ટી જે રીતે દિવસે ને દિવસે આદિવાસી બેલ્ટને કવર કરવાનો પ્રયાસ કરી રહી છે, ચૈતર વસાવા અલગ અલગ ગામોમાં જઈ રહ્યા છે, તો કદાચ ચૈતર વસાવાની લોકપ્રિયતા ઘટાડવા માટે આ કાર્યક્રમ dediyapada માં થઈ રહ્યો છે, કેમ કે ચૈતર વસાવાનો પણ એક મત વિસ્તાર છે, આ તમારો એ મત વિસ્તાર છે, તો આ બાબતમાં તમે કઈ રીતે જુઓ છો આ વાતને?
ના ના, એ વાત કેટલાક સોશિયલ મીડિયામાં આ વાત ચાલે છે, એ પણ એ વાત તદ્દન ખોટી છે, એવું નથી.
હા. હમ.
હકીકતમાં તો narmada જિલ્લા પંચાયત પણ ભાજપ પાસે છે અને dediyapada વિધાનસભામાં dediyapada તાલુકા પંચાયત પણ ભાજપ પાસે છે, સાગબારા તાલુકા પંચાયત પણ ભાજપ પાસે છે.
જી. જી.
ભલે વિધાનસભા આમ આદમી પાર્ટી પાસે, પણ ભૂતકાળમાં ભાજપ પાસે હતું.
હમ. હમ.
વિધાનસભા ક્યારેક ક્યારેક બદલાય, ક્યારેક કોંગ્રેસ, ક્યારેક ભાજપ, ક્યારેક આમ આદમી પાર્ટી, એ રીતના બદલાતી રહે.
બિલકુલ.
એટલે એવું નથી કે ચોક્કસ એક પાર્ટીનું પ્રભુત્વ છે.
હમ.
હવે આમ આદમી પાર્ટી જે સોશિયલ મીડિયામાં કે બાકીની રીતના જે વાતો કરે છે બહાર, એટલું અહીંયા એટલું એ નથી.
હમ.
અહીંયા ભાજપ પણ તેટલું મજબૂત છે, કારણ કે સરકારના જે કામો થયા છે, રાજ્ય સરકારને ભારત સરકારની આદિવાસીને લગતી યોજનાઓ છે, આદિવાસી ખેડૂતો માટેની જે યોજના છે, કે આ બધી જ યોજના લોકો સુધી પહોંચી છે.
હમ. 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 હમ.
અને એ અહીંયા આમ આદમી પાર્ટી મજબૂત છે અને એના કારણે પ્રધાનમંત્રી આવે છે એવું નથી. દેવ મોંગરા આદિવાસીનું જે કેન્દ્ર, મેં કીધું તે પ્રકારે 3-4 સ્ટેટના આદિવાસીઓને કેન્દ્ર બિંદુ છે અને આ દેવ મોંગરા આસ્થાનું કેન્દ્ર છે.
હમ. હમ. બિલકુલ.
અને કેટલોક એક પણ એક મુદ્દો ચાલે છે કે આદિવાસીઓ હિન્દુ નથી, તો આ આદિવાસી ની કુળદેવી દેવ મોંગરા જે શક્તિપીઠ છે આદિવાસીઓનું, અને એ શક્તિ આદિવાસીની ઉપાસનાનું કેન્દ્ર છે.
હમ. હમ.
અને એક શક્તિ અનેક પીઠો સાથે જોડેલો અંબાજી છે, મહાકાલી છે, આ બધા શક્તિપીઠો સાથે જોડાયેલો આમનો ઇતિહાસ છે. અને સદીઓથી આદિવાસીઓ દેવ મોંગરા માતાજીની ઉપાસના કરે છે અને જે પ્રાકૃતિક જે પૂજા છે એ દેવ મોંગરા સાથે જોડાયેલી છે.
બિલકુલ. હમ.
આ અનેક ઘણી બધી વાતો છે એ આખા દેશના આદિવાસીઓને અહીંયા ડેડિયાપાડાના કેન્દ્રથી આખા બધા આદિવાસીઓને એક સારો સંદેશો આપવા માંગે છે.
હમ. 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 હમ.
અને બિરસા મુંડા જન્મ જયંતિ એ એક એટલું મહત્વ છે એનું કે જેમ સરદાર વલ્લભભાઈ પટેલ આખા દેશને એક કરવાનું મહાન કાર્ય કર્યું છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના માધ્યમથી આખા દેશને જોડવા માટે એમને આ 31ની જે તારીખ પસંદ કરી આંબેડકર આપણે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની, એ જ રીતના આ આમનો બિરસા મુંડાના જન્મ જયંતિનો ઉત્સવ અહીંયા ડેડિયાપાડામાંથી ઉત્સવ ઉજવીને અને બિરસા મુંડામાંથી પ્રેરણા લઈ અને દેશના માટે આદિવાસી સમાજે પણ કામ કર્યું છે, સત્યાગ્રહમાં જોડાયા છે, બલિદાન આદિવાસીઓ પણ આપેલા છે.
હમ. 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 હમ.
એ બધા આવા અનેક બીજા બધા આ આદિવાસી જે છે બિરસા મુંડા જેવા, એના બધાનો ઉલ્લેખ થશે અને દુનિયાને ઓળખશે, દેશ ઓળખશે કે આદિવાસીઓ પણ રાષ્ટ્રીય પ્રવાહ સાથે જોડાયેલા છે.
સર. હમ. બિલકુલ. બિલકુલ.
ભારતના વિકાસમાં કે ભારતના અખંડ ભારતમાં આદિવાસી સમાજ પણ અલગ નથી, એ પણ એક રાષ્ટ્રીય પ્રવાહ સાથે રહી અને દેશના વિકાસમાં જોડાઈ રહ્યો છે. એક સંદેશો આપવા માટે અહીંયા dediyapada માં પધારી રહ્યા છે.
સર, મારો છેલ્લો પ્રશ્ન, આમાં જ્યારે જ્યારે ચૈતર વસાવા નિવેદન આપે છે ત્યારે આરોપ કરતા હોય છે કે માત્ર narendra modi આવે છે narmada તો ખાલી કેવડિયા આવીને જાહો જલાલી કરે છે, સાંસદ પણ પોતાના વિસ્તારના વિકાસના કામો નથી કરાવી શક્યા, એ મુદ્દે અવારનવાર નિવેદનો આપે છે. તો આ બાબતને તમે કઈ રીતે જુઓ છો અને આ નિવેદનનો શું જવાબ તમારી જોડે છે?
જો એમના આ બધા નિવેદનો એમના છે ને, આ પોલિટિકલી નિવેદનો છે.
હમ
જ્યારથી ગુજરાતમાં ભાજપનું શાસન છે ત્યારથી રોડ રસ્તાથી માંડીને પીવાના પાણીના પ્રશ્નોથી માંડી વીજળી સુધી બધા જ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઉભા છે.
હમ હમ
આ વિસ્તારના dediyapada વિસ્તારની અંદર રિઝર્વ ફોરેસ્ટના જે ગામો છે એમાં લાઇટ નહોતી, રસ્તા નહોતા, એ બધા અમે ભાજપના શાસનમાં બન્યા છે.
હમ બિલકુલ.
જંગલની જમીન વર્ષોથી આદિવાસી ખેડતા હતા, એ એના નામે નહોતી થઈ, એ અમે સનદો અપાવી છે ને એવી જમીનો આદિવાસીના નામે કરાવી અને સિંચાઈની સુવિધા ઊભી થાય એવી પ્રધાનમંત્રી કુસુમ યોજના અંતર્ગત અમે એવા કામો કર્યા છે.
હમ હમ
એકલા dediyapada તાલુકામાં પ્રધાનમંત્રી કુસુમ યોજના અંતર્ગત 270 કરોડ રૂપિયા, આ જેવી તેવી રકમ નહીં, સિંચાઈ માટે જ્યાં લાઇટની સુવિધા નથી એવી જગ્યાએ સૂર્યપ્રકાશથી લોકો ખેતી કરે, પ્રધાનમંત્રી કુસુમ યોજના થકી આ ભારત સરકારે રાજ્ય સરકારના માધ્યમથી આવા આદિવાસીઓને લાભ અપાયો છે.
હમ બિલકુલ. હમ હમ
અને જે ચૈતર વસાવા કહે છે ને કે એના બોગજ અને ફુલસર વચ્ચે મોટી ખાડી આવે છે, વર્ષોથી નાળા નહોતા, બ્રિજ નહોતો બનતો, એ ભાજપ સરકારમાં બન્યો છે.
હમ હા. હમ હમ
એવી ખાડી પર 3 થી 4 એવા બ્રિજ બન્યા છે જે વર્ષોથી નહોતા બનતા. એટલે એ તો ખોટી પોલિટિકલી વાતો છે, રાજકીય વાતો છે. બાકી જે ભાજપના શાસનમાં જે વિકાસના કામો થયા છે એ ઐતિહાસિક કામો થયા છે અને લોકો આજે ભારતીય જનતા પાર્ટીના વિકાસને લોકો માને છે.
હમ
આજે ભલે ટીકા ટિપ્પણી કરે અને વિધાનસભા ચૈતર જીત્યા છે એ કોંગ્રેસના સહકારથી, કોંગ્રેસના મદદથી જીત્યા છે.
હમ હમ
અને બીજું કેટલાક અમારા બી કેટલાક લોકો નારાજ લોકો હતા, એ લોકોના બધાના સહયોગથી જીત્યા છે.
હમ હમ
હવે બધો સમય હવે નથી આવવાનો, એટલે બધી પોલિટિકલી વાત કરે છે.
બિલકુલ. હમ
ભાજપ મજબૂત છે અને પ્રધાનમંત્રી જે આવે છે એ સમગ્ર એક dediyapada ને નહીં પણ dediyapada એવું બેલ્ટ છે જે મેં દેવમંગરાનો ઉલ્લેખ કર્યો, એને ધ્યાનમાં રાખીને આવું સેન્ટર છે કે આખા દેશના આખા ગુજરાતના આદિવાસીઓને એક સારો મેસેજ પહોંચાડી શકાય.
હમ હમ બિલકુલ.
અને કેટલીક જે અલગતાવાદી જે પ્રવૃત્તિઓ ચાલે છે કે આદિવાસી હિન્દુ નથી, આદિવાસી આમ નથી, ભીલ પ્રદેશની બધી વાતો જે દેશને ખંડન કરનારા જે પરિબળો છે એને પણ એક મેસેજ આપવા માટે પ્રધાનમંત્રી આવી રહ્યા છે.
હા. હમ ચાલે છે. આપણે સાંભળ્યા હતા સાંસદ મનસુખ વસાવા, જ્યારે તેમને પ્રશ્ન કરવામાં આવ્યો કે શું dediyapada ધારાસભ્ય જે રીતે આજુબાજુના વિસ્તારોમાં આપનો વ્યાપ વધારી રહ્યા છે તેના કારણે વડાપ્રધાનને dediyapada આવવું પડી રહ્યું છે. ત્યારે તેમણે આ વાતને નકારી છે અને કહ્યું છે કે જિલ્લા પંચાયતમાં ભાજપનો દબદબો છે, તેમજ તાલુકા પંચાયતમાં ભાજપનો દબદબો છે, પરંતુ વિધાનસભાની સીટો છે તે સમયાંતરે બદલાતી હોય છે, પરંતુ તેમણે narmada જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી મજબૂત હોય તે પ્રકારનો દાવો વ્યક્ત કર્યો છે. ત્યારે હવે આગામી સમયમાં કઈ રીતનું રાજકારણ ગરમાય છે અને વડાપ્રધાન આવ્યા બાદ શું સ્થિતિ જોવા મળે છે dediyapada ની તે આવનારો સમય જ બતાવશે. હવે દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.